રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં પાઠવાયું આવેદનપત્ર રાજપૂત સમાજના માતા બહેનો વિશે સમાજને ઠેસ પહોંચે તેવી ઉચ્ચારવાના અને વિવાદિત નિવેદન અંગે પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં હજુ વિરોધ યથાવત વિરોધના ભાગરૂપે રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું ઉપલેટા શહેર અને તાલુકામાંથી બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો અગ્રણીઓને અને વડીલો જોડાયા પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ સાથે રાજપૂત સમાજના લોકો એકત્રિત થઈ મામલતદારને આવેદન પાઠવ્યું જો હજુ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો કાયમી માટે રાજપૂત સમાજ ભાજપ વિરોધી રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હું જયદેવ શિવાળા ગતેથળ રાજપૂત સમાજ માટે અન્યાય થયો છે પરશોત્તમ રૂપાલા એક સભાની અંદર અમારા છત્રી સમાજનો ઉજળો ઇતિહાસ હોય એને કલંકિત કરવા માટે એને એવા શબ્દો કાઢ્યા અમારી એ માગ હોય કે પરસોત્તમ રૂપાલાની દાવેદારી રજ થાય બસ અમે કોઈ બીજી જ્ઞાતિની કોઈ વિરોધ નથી કરતા બસ એક પરષોત્તમ રૂપાલા એની દાવેદારી ના થાય રજ થાય બીજા નંબરની વાત એ રાજપૂત સમાજ આજે એટલો ઉતરો ઉજળો ઇતિહાસ છે કે એમને પાંચસો સાઠ રજવાડા આપી દીધા હોય તો આ તો અમારા માટે કાંઈ ના કહેવાય અને અમારી એક વસ્તુ એવી હોય છે અમારી બેનુ દીકરીઓ એની ઈજ્જત તો અમારે એટલી બધી હોય છે કે અમે એના થકી ઉજરાવાય હોય નારીથી તો આજે એનું અપમાન થયું છે તો અમે આ જરી કઈ સહન ન કરી લઈ અને અમે એવું વિચારીએ છીએ કે આ સરકાર ભારતની અંદર એક રૂપાલા માટે જ હાલતી હોય છે આજે પંદર દિવસ ત્યાં અમારો સમાજ આ લડતર આપે છે તો એનો કોઈ ન્યાય નથી આપતા અને એ પરસોત્તમ રૂપાલાની દાવેદારી અગઢ રાખવા માટેના સરકાર પ્રયત્ન કરે

તો પણ અમારા સમાજ નું અપમાન થાય હવે રવિ વાત અમારે એ કે જો રૂપાલાની ટિકિટ રજ નહી થાય તો આજે રહી વાત હવે અમે રાજપૂત સમાજ નો પ્રતિષ્ઠાનો સવાલ આવ્યો છે આ ટિકિટ રદ ના થાય એટલે અમારા રાજપૂત સમાજ નો નો સવાલ છે એટલે તમામ રાજપૂત સમાજ આમાં કોઈ ભાજપ કોંગ્રેસ કે અન્ય કોઈ વસ્તુ નહીં આવે સમાજ એક થઈ અને આનો જવાબ આપવાના છે મારું નામ ધર્મેન્દ્રસિંહ વાઘેલા હું એક નાના ગામમાંથી આવું છું રાજપૂત સમાજ પ્રત્યે આન બાન શાન સાથે મારા સમાજનું મને ખૂબ જ મહત્વ છે આજે મુરબ્બી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા રાજપૂત સમાજ વિશે રાજપૂતના અમારા માતા બહેનો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ માત્ર વખોડવાને લાયક નથી એમ રાજપૂત સમાજ માટે આન બાન અને શાનનો પ્રશ્ન છે આવા એલ ફેલ નિવેદનો આપી જ્ઞાતિ અને જાતિ વચ્ચે ભેદભાવ કરી અને એની જે કાંઈ મનસા હોય એ મનસા જાતિમાં વેચાવી અને એની મનસા અમે સાબિત નહીં થવા દઈ અમારો રાજપૂત સમાજની એક જ માંગ છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો એના સિવાય તમે ગમે એને આપો રાજપૂત સમાજને ક્ષત્રિય સમાજને શિરો માનીએ છે આ તકે માત્ર એવું નથી આખા ઉપલેટા તાલુકાના તમામ ગિરાસદારી ભાઈઓ તાલુકદાર ભાઈઓ બધા જ રાજપૂત ભાઈઓ છત્રી ભાઈઓ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા છે અને બધાએ ગામડે ગામડે પણ બંધના ન પ્રવેશના બોર્ડ લગાવેલા છે છતાં પણ જો આ લોકોની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ક્ષત્રિયને સાજે એવી રીતનું ભવિષ્યમાં અમે આંદોલન કરતા પણ અચકાઈશું નહીં અમારી પેઢીઓએ ના અનુભવ ઉપરથી અમે પણ મહેસૂસ કરેલું છે વાત એક કરે છે કે માફી આપી દ્યો માફી આપી દ્યો છત્રીય સમાજ વિશાળ ભાવનાવાળો હોય છે સો ટકા ક્ષત્રીય સમાજ વિશાળ ભાવ વિશાળ ભાવનાવાળો છે હતો અને રહેશે પણ જૂના ઇતિહાસ ઉપરથી અમને પણ અનુભવ છે જ્યારે જ્યારે માફી આપી છે ત્યારે ત્યારે રાજપૂતો માટે માથે વધારે આક્રમણો થયા છે એના દાખલા પણ ઇતિહાસમાં ઘણા છે એટલે ઇતિહાસનો બોધ પાઠ લઈને પણ અમારે માફી આપવાનો સવાલ નથી એટલે સમય સૂચકતા જોઈ વર્ષોત્તમ સારી રીતે એની રીતે માન ફેર ટિકિટ પાછી ખેંચી લઈએ એને કોઈને એની પાર્ટી પ્રોબ્લેમ ના આવે ને રાજપૂત સમાજ પ્રોબ્લેમ ના આવે આવી અમારી તમામ રાજપૂત ભાઈઓની માતાઓની બહેનોની અને યુવાનોની માગણી છે